મોબાઈલની દુનિયામાં જેનું અગ્રેસર નામ હતું. બચપનમાં આપણે નાના હતા ત્યારે આ મોબાઈલનો આપણે યુઝ કરતા હતા, આ મોબાઈલ આપણે વાપરતા હતા. મોબાઈલ Nokia અગિયારસો તો બધાને યાદ જ હશે કે જેના અંદર આપણે બધા સાપની ગેમ રમ્યા છીએ. એ સમયે માત્ર ભારત નહીં, આખા વિશ્વમાં આ નોકિયાનું નામ હતું. આ Nokia જે કંપની છે એની સ્થાપના જે છે અઢારસો ને પાસઠમાં થયેલી ફિનલેન્ડના અંદર. એ સમયે એ કંપનીનો ઉદ્દેશ શું હતો? તો એ માત્ર ઉદ્દેશ હતો પેપર મિલનો, મતલબ કે પેપર બનાવવાનો ઉદ્દેશ હતો. પરંતુ એ કંપની એ સમયે પ્રગતિ કરી અને પછી ધીરે ધીરે એમને મોબાઈલ ક્ષેત્રમાં પણ ઝંપલાવ્યું અને એમાં આ Nokia જે કંપની જે છે એ મોબાઈલો બનાવવા લાગી. એ લોકોને જે મોબાઈલ બનાવને જે મોબાઈલો જે એમને બનાવ્યા એ બહુ સારી ક્વોલિટીના બનાવ્યા. મતલબ કે આપણને બધા મોબાઈલ વાપરે છે, આપણને ખબર છે કે એકવાર ચાર્જિંગ કરીએ તો બેથી ત્રણ દિવસ તો આરામથી ચાલતો. એના કારણે એ મોબાઈલની લોકપ્રિયતા પણ એટલી બધી સારી હતી. પરંતુ છતાંય આ Nokia જે કંપની હતી એ કેવી ગઈ? નિષ્ફળ ગઈ. તો કહેવાય છે ને કે વધારે પડતું જો આપણે અભિમાન રાખીશું કે હું જ છું, અમે ધારશો એ જ થશે, તો આવું બધું અહમ રાખવાનો કોઈ જરૂર છે નહીં. કારણ કે જો સમય સાથે જો પરિવર્તન ના લાવ્યું તો સમજી લો કે આવનાર જે સમય છે એ તમને ક્યાંય ફેંકી દેશે એ તમને ખબર પડશે નહીં. તો વાત ચાલી રહી છે આપણી Nokia સાથેની. તો Nokia એ બહુ મોટું નામ હતું, બહુ મોટું, મતલબ કે એનું નેટવર્ક બહુ મોટું હતું, આખા વિશ્વ સુધી ફેલાયેલું. એની કોમ્પિટિશનમાં બીજી કોઈ કંપની નથી. માત્ર જ્યાં દેખો ત્યાં તમને શું દેખાતું? Nokia દેખાતું. પરંતુ એ જ નોકિયાનું અત્યારે નામ છે નહીં. તો એવું તો શું બન્યું? તો આપણે વાત કરીએ તો એની કોમ્પિટિશનમાં એક બીજી કંપની હતી, એનું નામ છે સેમસંગ. બીજી પણ કંપની છે, પણ આપણે ખાસ સેમસંગની ચર્ચા કરીએ. સેમસંગ કંપની હતી. સેમસંગ એક સિસ્ટમ લાવે છે જેનું નામ છે એન્ડ્રોઈડ. આ એન્ડ્રોઈડ જે સિસ્ટમ હતી એ Nokia સ્વીકારવા તૈયાર નથી. નોકિયાને એમ હતું કે આ વાળી એન્ડ્રોઈડ શું ચાલશે, પણ નોકિયાને ખબર નહીં આ એન્ડ્રોઈડ સિસ્ટમ જ આપણને બહાર ફેંકી દેશે માર્કેટમાંથી. આ નોકિયાએ સ્વીકાર્યું નહીં. એમને એમ હતું કે કદાચ સેમસંગમાં ભલે સિસ્ટમ આવી હોય, એકાદ બે વર્ષ ચાલશે, લોકો જોશે, લોકોને ઇન્ટરેસ્ટ આવશે નહીં, લોકો તો એ જ ફોન વાપરશે જે કીપેડવાળા હતા. પણ ખબર નહીં સમય આખું પરિવર્તન થયું અને લોકોને પેલા જે એન્ડ્રોઈડ ફોન હતા, જે આપણે અત્યારે વાપરીએ છીએ એન્ડ્રોઈડ ફોન હતા, એ ગમવા લાગ્યા, પસંદ આવી ગયા. ધીરે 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 નોકિયાનું માર્કેટ શું થઈ ગયું ભાઈ? ડાઉન થઈ ગયું. અને ધીરે ધીરે તમને ખબર છે સેમસંગનું માર્કેટ કેવું થઈ ગયું? અપ થઈ ગયું.
મતલબ અહીંયા શું બન્યું? અહીંયા બન્યું એવું કે જે આપણી Nokia જે કંપની હતી એને પરિવર્તનને સ્વીકાર્યું નહીં. નથી કહેતા કે સમય પ્રમાણે ચેન્જિંગ લાવવા પડે, પરિવર્તન લાવવા પડે. જો સમય પ્રમાણે જો પરિવર્તન નહીં લાવશો અથવા પરિવર્તન નહીં લાવવામાં આવે તો એનું નુકસાન આપણે ભોગવવું પડે. હવે વિચારવાની વાત છે, રાજાઓના પહેલા સમયમાં યુદ્ધ થતા તો આપણને ખબર છે કે રાજાઓ તલવાર છે, તલવાર છે, ભાલા છે, બધું લઈને જતા. પરંતુ અત્યારે જો કોઈ દેશ દેશ વચ્ચે યુદ્ધ થાય તો તલવારને ભાલા લઈને જવાય નહીં. અત્યારે તો સીધી બંદૂક અને બમ ગોળા લઈને જવાય તો જીતાય, બાકી જીતાય નહીં. તો એ સમયે એન્ડ્રોઈડ સિસ્ટમ આવી ગયેલી, પણ Nokia સ્વીકાર્યું નહીં. Nokiaને થોડું અભિમાન હતું કે શું થવાનું છે, લોકોને તો આ કીપેડ સિસ્ટમ જ પસંદ આવશે. પણ છતાંય Nokiaએ સિસ્ટમ સ્વીકારી નહીં અને ધીરે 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 સેમસંગનું સામ્રાજ્ય વધતું ગયું અને અત્યારે આપણે જોઈએ છીએ માર્કેટમાં સેમસંગ છે પણ Nokia દેખવા મળતું નથી. એનું એક જ કારણ છે કે Nokia સમય સાથે પરિવર્તન કરી શક્યું નહીં. તમે કદાચ એક વીડિયો જોયો હશે, એમાં Nokiaના સીઈઓ પોતે રડતા રડતા એટલું જ કહે છે કે અમે કંઈ જ ખોટું કર્યું નથી, અમે કંઈ જ ખોટું કર્યું નથી, છતાંય અમારું બધું જ ગુમાવવું પડ્યું. તો વાત સ્વાભાવિક છે કે જો તમે સમય સાથે પરિવર્તન નહીં લાવો, બદલાવ નહીં લાવો, તો વાત સ્વાભાવિક છે કે આપણું અસ્તિત્વ જોખમાશે, જોખમાશે ને જોખમાશે. તો આવું જે છે એ દરેક જગ્યા ઉપર લાગુ પડે છે. આપણે ધંધામાં પણ લાગુ પડે છે, આપણે નોકરી કરતા હોય તો પણ લાગુ પડે છે. અત્યારે શિક્ષકની નોકરીમાં જો અત્યારે દરેક ક્લાસમાં સ્માર્ટ બોર્ડ આવી ગયા, બ્લેક બોર્ડ છે નહીં. મતલબ કે શિક્ષકોએ પણ હવે સ્માર્ટ બોર્ડ સાથે ચાલવું પડશે, ચોકવાળા બોર્ડ ગયા, બરાબર. તો આ રીતે જે સેમસંગ કંપની જે છે એ અત્યારે આગળ આવી ગઈ છે માર્કેટમાં. સેમસંગ સિવાય આપણને ખબર છે ઓપ્પો છે, વિવો છે, Nokiaનું ક્યાંય નામ જોવા નથી મળતું. Nokia ઘણા બધા પછી પ્રયત્નો પણ કર્યા આગળ આવવા માટે, પરંતુ વાત સ્વાભાવિક છે કે કંપનીઓ એના સિવાયની બી બીજી કંપનીઓ જે છે અત્યારે માર્કેટમાં ધૂમ મચાવે છે. Nokiaનું હવે ફરીથી પાછું આવવું એ બહુ મુશ્કેલ થઈ ગયું છે. તો મિત્રો, વિચારવાની વાત એક જ છે કે સમય સાથે પરિવર્તન કરવું જ પડે. જો પરિવર્તન ના કર્યું તો આપણું નામશેષ થવાની શક્યતા વધી જાય છે, બરાબર છે. ચલો, જય હિન્દ, જય ભારત.